નમસ્કાર. પરિવારમાં કોઈ વ્યક્તિના અવસાન પછી એક ખૂબ જ સંવેદનશીલ અને મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે. એમની જે મિલકત છે એ એમના વારસદારોના નામે કાયદેસર રીતે ટ્રાન્સફર કેવી રીતે કરવી?
જો, આજે આખી ટ્રાન્સફરની પ્રક્રિયા છે ને, એનો મુખ્ય આધાર એક જ વસ્તુ પર છે. શું મૃતક વ્યક્તિએ પોતાનું વિલ એટલે કે વસિયતનામું બનાવ્યું હતું કે નહીં? આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાના છીએ કે જો વિલ હાજર હોય તો મિલકત ટ્રાન્સફર કરવાની સાચી અને કાયદાકીય પદ્ધતિ શું છે.
પણ આપણે આગળ વધીએ એ પહેલાં એક ખૂબ જ જરૂરી સ્પષ્ટતા. અહીં આપવામાં આવેલી બધી જ માહિતી ફક્ત અને ફક્ત શૈક્ષણિક હેતુ માટે છે. આને કોઈપણ સંજોગોમાં કાનૂની સલાહ ન ગણવી. કોઈપણ નિર્ણય લેતા પહેલા હંમેશા એક નિષ્ણાત કાનૂની વ્યાવસાયિકની સલાહ લેવી અત્યંત જરૂરી છે. તો ચાલો, The Legal Safar માં આપનું સ્વાગત છે.
ચાલો, તો સૌથી પહેલા એ સમજીએ કે આ વિલ એટલે કે વસિયતનામું છે શું? સામાન્ય રીતે આપણા સમાજમાં એવી માન્યતા છે કે વિલ તો ત્યારે જ બનાવવું જોઈએ જ્યારે પરિવારમાં મિલકતને લઈને કોઈ ઝઘડા થવાની શક્યતા હોય. પણ હવે સમય બદલાયો છે. આજકાલ તો યુવાનો પણ આ બાબતે જાગૃત થયા છે અને સમયસર પોતાનું વિલ બનાવી રહ્યા છે.
હવે એક કાયદેસર રીતે માન્ય વિલ માટે શું જરૂરી છે એ સમજીએ. અહીં બે મુખ્ય વાતો યાદ રાખવા જેવી છે. પહેલું, વિલનું રજિસ્ટ્રેશન કરાવવું, એટલે કે એની નોંધણી કરાવવી, એ વૈકલ્પિક છે, એ ફરજિયાત નથી. પણ બીજી વાત સૌથી અગત્યની છે. વિલ પર બે સાક્ષીઓની સહી હોવી એકદમ ફરજિયાત છે. જો બે સાક્ષીઓની સહી ન હોય તો એ વિલ કાયદાની નજરમાં માન્ય ગણાતું નથી.
તો સવાલ એ થાય કે આ સાક્ષીઓની ભૂમિકા શું છે, એમનું કામ શું છે? જુઓ, સાક્ષીઓ એ વાતની પુષ્ટિ કરે છે, એ વાતની ખાતરી આપે છે કે વિલ પર જે સહી કરવામાં આવી છે તે વિલ બનાવનાર વ્યક્તિએ જ એમની હાજરીમાં પૂરા હોશોહવાસમાં કરી છે. આનાથી વિલની પ્રામાણિકતા પર કાયદાકીય મહોર લાગે છે.
હવે વિલના કાનૂની સ્વરૂપની વાત કરીએ, જે ખરેખર ખૂબ જ રસપ્રદ છે. ભારતમાં વારસા હક માટે જે કાયદા છે, જેમ કે Hindu Succession Act nineteen fifty six, એ સ્પષ્ટપણે જણાવે છે કે વિલ બનાવનાર વ્યક્તિ જીવિત હોય ત્યારે અને એમના મૃત્યુ પછી વિલની કાનૂની સ્થિતિમાં જમીન આસમાનનો ફેર આવી જાય છે.
આનો અર્થ શું થયો? ચાલો સાદી ભાષામાં સમજીએ. જ્યાં સુધી વિલ બનાવનાર વ્યક્તિ જીવિત છે ત્યાં સુધી એ વિલ કાયદાની દ્રષ્ટિએ એક મૃત દસ્તાવેજ છે. કેમ? કારણ કે એ વ્યક્તિ ગમે ત્યારે એને બદલી શકે છે, એમાં ફેરફાર કરી શકે છે અથવા તો એને ફાડીને નવું પણ બનાવી શકે છે. પણ જે ક્ષણે એ વ્યક્તિનું અવસાન થાય છે, એ જ ક્ષણે એ મૃત દસ્તાવેજ એક જીવંત દસ્તાવેજ બની જાય છે અને પછી એનો કાયદેસર રીતે અમલ કરવો જ પડે છે.
ઓકે, હવે એક એવા શબ્દ પર આવીએ જે તમે વિલ સંબંધિત કાર્યવાહીમાં વારંવાર સાંભળશો, અને એ શબ્દ છે પ્રોબેટ. જ્યારે પણ વિલના આધારે મિલકત ટ્રાન્સફર કરવાની અરજી કરવામાં આવે છે, ત્યારે સરકારી કચેરીઓમાં, જેમ કે મ્યુનિસિપલ કોર્પોરેશન કે રેવન્યુ ઓફિસમાં, અધિકારીઓ ઘણીવાર પ્રોબેટની માંગણી કરતા હોય છે. તો પછી સ્વાભાવિક રીતે જ પ્રશ્ન થાય કે આ પ્રોબેટ આખરે છે શું અને એની જરૂર કેમ પડે છે? ચાલો એને વિગતવાર સમજીએ. પ્રોબેટ એટલે બીજું કંઈ નહીં પણ સિવિલ કોર્ટ દ્વારા આપવામાં આવેલી વિલની એક પ્રમાણિત નકલ. આ નકલ પર કોર્ટનો સહી સિક્કો હોય છે, જે સત્તાવાર રીતે એવું સાબિત કરે છે કે જે વિલ રજૂ કરવામાં આવ્યું છે તે એકદમ અસલી છે અને કાયદેસર રીતે સંપૂર્ણપણે માન્ય છે. ટૂંકમાં, એ વિલ પર કોર્ટની મંજૂરીની એક પાક્કી મોહર છે. હવે પ્રોબેટ મેળવવાની પ્રક્રિયા કેવી રીતે થાય છે? સૌથી પહેલાં સિવિલ કોર્ટમાં એક અરજી ફાઇલ કરવી પડે છે. આ અરજીમાં મૃતક વ્યક્તિના તમામ કાયદેસરના વારસદારોની વિગતો આપવી જરૂરી છે. એ પછી કોર્ટ એ બધા જ વારસદારોને નોટિસ મોકલે છે. શા માટે? એ ખાતરી કરવા માટે કે આ વિલ સામે કોઈને કંઈ વાંધો તો નથી ને? જો કોઈ પણ વારસદાર તરફથી કોઈ વાંધો ઉઠાવવામાં ના આવે, તો કોર્ટ વિલને યોગ્ય ઠેરવીને પ્રોબેટ જારી કરી દે છે. ચાલો, તો અત્યાર સુધી આપણે કાયદાકીય બાબતો સમજી. હવે વાત કરીએ સૌથી પ્રેક્ટિકલ ભાગની. વિલ અને પ્રોબેટના આધારે સરકારી રેકોર્ડમાં, જેમ કે મિલકત વેરાના દફતરમાં કે સોસાયટીના રેકોર્ડમાં, વારસદારનું નામ ચડાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે?
મિલકતને પોતાના નામે ટ્રાન્સફર કરાવવા માટે સામાન્ય રીતે આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા પડે છે. સૌથી પહેલાં મૃતક વ્યક્તિનું ડેથ સર્ટિફિકેટ, બીજું વિલની ઓરિજિનલ કોપી, ત્રીજું જો અધિકારીઓ માંગે તો કોર્ટ દ્વારા આપવામાં આવેલું પ્રોબેટ અને છેલ્લે જે તે કચેરીનું નામ ટ્રાન્સફર માટેનું નિર્ધારિત અરજી ફોર્મ.
અને હવે આવે છે સૌથી મહત્વની અને ફાયદાની વાત. યાદ રાખજો, જ્યારે પણ વિલના આધારે મિલકતનો ટ્રાન્સફર થાય છે, એટલે કે નામ ફેર થાય છે, ત્યારે એના પર એક પણ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવાની થતી નથી. જી હા, શૂન્ય સ્ટેમ્પ ડ્યુટી. આ એક ખૂબ મોટો નાણાકીય ફાયદો છે.
તો આજના આ વિશ્લેષણમાં આપણે વિલ દ્વારા મિલકત ટ્રાન્સફર કરવાની આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજવાનો પ્રયત્ન કર્યો. આપણે જોયું કે કેવી રીતે એક યોગ્ય રીતે બનાવેલું વિલ અને જરૂર પડીએ પ્રોબેટની પ્રક્રિયા આખી કાર્યવાહીને એકદમ સરળ અને વિવાદમુક્ત બનાવી શકે છે. પરંતુ એક બહુ મોટો સવાલ હજી પણ બાકી છે. માની લો કે મૃતક વ્યક્તિએ કોઈ વિલ બનાવ્યું જ નથી, તો એવા સંજોગોમાં મિલકતનું શું થાય? એની વહેંચણી અને ટ્રાન્સફર કેવી રીતે થાય? એ એક જટિલ પ્રક્રિયા છે, જેની ચર્ચા આપણે આપણા આગામી વિશ્લેષણમાં કરીશું.
જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આપના કોઈ પ્રશ્નો કે સૂચનો હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને હા, The Legal Safar ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા કાયદાકીય વિષય સાથે. આભાર.